નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી રબારીવાસ ખાતે શ્રી બેબડી સિકોતર માતાજીની જાતર રમેલ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચૈત્ર માસમાં નવરાત્રી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ રબારીવાસમાં શ્રી બેબડી સિકોતર માતાજીની જાતર રમેલ યોજાઈ હતી, જેમાં ભુવાજી રબારી ધીરાભાઈ, ભુવાજી રબારી ટીનાભાઈ, ભુવાજી સધી સિકોતરવાળા રામજીભાઈ રાયગોર અને ભુવાજી જયંતિલાલ ઠક્કર સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના માંડવે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારે ચૈત્ર માસમાં નવરાત્રી દરમિયાન દેવી દેવતાના હોમ હવન, પૂજા અર્ચના, વંદના કરી, આરતી કરી પ્રસાદ ધરાવ્યો હતો અને માતાજીની જાતર પૂર્ણ થયા બાદ તેલ ફૂલ અર્પણ કરી વિધિવત રીતે ભુવાજી આવેલ સૌ શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા.